આણંદમાં કાર્ડિયાક હોસ્પિટલ ઉપર ગેરરીતિના આક્ષેપ કરવામાં આવ્યા છે. ખ્યાતિકાંડ બાદ ખંભાતની કાર્ડિયાક કેર હોસ્પિટલ દ્વારા આયુષ્માન યોજનામાં 18 લાખના ગોટાળા કર્યાની ખંભાતમાં લોકચર્ચાએ જોર પકડ્યું છે. હોસ્પિટલ દ્વારા પીએમજે પોર્ટલ અપડેટ કર્યા વગર 118 ક્લેમ કર્યા હોવાના આક્ષેપ કરાયા છે. કાર્ડિયાક કેર હોસ્પિટલ દ્વારા આરોગ્ય વિભાગની એડવાઇઝરીના લીરે લીરા ઉડાવતા દર્દીઓના 18 લાખ ફસાયાનું સામે આવ્યું છે. હોસ્પિટલમાં 3 મહિનાથી કોઈ રજિસ્ટર કાર્ડિયોલોજિસ્ટ ડોક્ટર ન હતા, તો સવાલ એ થાય કે હોસ્પિટલ દ્વારા 3 મહિનામાં 118 લોકોની સારવાર કોણે કરી અને કોના નામે કરી, જેને લઈને અનેક સવાલ ઊભા થવા પામ્યા છે.
એ બાબતમાં મારો ખુલાસો એટલો જ છે કે હું આ કાર્ડિયાક કેર સેન્ટરમાં એક વર્ષથી આમાં જોડાયો છું અને એ વર્ષ દરમિયાન અથવા તો એ પહેલાં શું કંઈ થયું છે એમાં કોઈ જાતની ગેરરીતિ નાણાકીય થઈ હોય અથવા તો સરકાર પાસેથી પૈસા લીધા હોય અને પેશન્ટ પાસેથી પણ પૈસા લીધા હોય એવો કોઈ બનાવ આજ દિન સુધી બનવા પામેલ નથી. મારા સુધી આ વાત કોઈ આવી નથી કે આવું કશું છે નહીં.
અને અત્યાર સુધી કાર્ડિયાક કેર સેન્ટરમાં કેટલા દર્દીઓએ સારવાર લીધી છે?
ઘણા દર્દીઓએ સારવાર લીધી ને તમામ કાર્ડિયાક કેર સેન્ટર ટોટલ ફ્રીમાં જ ચાલે છે. કોઈ જાતનો કોઈ ચાર્જીસ કોઈ પેશન્ટ જે પીએમજેવાયમાં આયુષ્માનમાં આવે એ પેશન્ટ પાસેથી કોઈ રૂપિયો લેવામાં આવતો નથી.